જૂન મહિનામાં દસ નવા નિયમો અને ફેરફારો લાગુ. રાશન દુકાનદારોની હડતાળ, એલપીજી ગેસ સિલિન્ડર સસ્તો, ચૂંટણી મોકૂફ રખાઈ, વરસાદનો નવો રાઉન્ડ, કોરોનાને લઈને નવા નિયમો જાહેર અને શાળા અંગે મોટો નિર્ણય. આવા પચીસ મોટા સમાચારો વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉમેદવારોની જાહેરાત કરી છે. ભાજપ તેમજ કોંગ્રેસ દ્વારા કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં ભાજપે વિસાવદરમાં કિરીટ પટેલ અને કડીમાં રાજેન્દ્ર ચાવડાને ટિકિટ આપી છે. તો કોંગ્રેસ દ્વારા પણ કડી વિધાનસભા માટે પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જેમાં પૂર્વ એમએલએ રમેશ ચાવડાને કોંગ્રેસે ટિકિટ આપી છે. રમેશ ચાવડાએ વર્ષ બે હજાર બારમાં બીજેપીના હિતુ કનોડિયાને હરાવ્યા હતા. એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. જોકે આ ઘટાડો એક જૂનથી અમલમાં આવ્યો છે. જ્યારે ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરાયો નથી, એટલે કે ઘરે વપરાતા એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. દેશભરમાં કોરોનાથી હાહાકાર. દેશમાં કોરોનાના કેસ વધીને તેત્રીસો ને પંચાણું થયા છે. ચોવીસ કલાકમાં ચારના મૃત્યુ થયા છે. જોકે કેરળમાં સૌથી વધુ કેસ તેરસો ને છત્રીસ છે, જ્યારે ગુજરાતમાં ચોવીસ કલાકમાં બેતાલીસ નવા કેસ નોંધાયા છે. ગુજરાતમાં પણ કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. સસ્તા અનાજની દુકાનદારોની હડતાળ. ગુજરાતમાં Fair Price Shops and Kerosene Licence Holders એસોસિએશનની Ration card ધારકો માટે ફરજિયાત ઈ કેવાયસીના વિરોધમાં હડતાળ શરૂ થઈ ચૂકી છે, પરંતુ તેમાં ગુજરાતનું સૌથી મોટું All Gujarat Fair Price Shop Association જોડાયેલું નથી. રાજકોટના એકસો ને પચાસ સહિત રાજ્યના પંદર હજાર સસ્તા અનાજના દુકાનધારકોના આ સંગઠનનું માનવું છે કે વેપારીઓ અને ગ્રાહકોના સાચા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા ન હોવાથી હડતાળમાં અમે જોડાયેલા નથી. જૂન મહિનામાં બાર જેટલા દિવસોમાં બેંકો બંધ રહેશે. જૂન મહિનો બે હજાર પચીસમાં બાર દિવસોમાં બેંકોમાં રજા રહેશે. રિઝર્વ બેંકની વેબસાઇટ પર બેંક રજાની યાદી આપી છે. જૂન મહિનામાં બકરી ઈદ સહિત અમુક પ્રાદેશિક તહેવારો પર બેંકો બંધ રહેવાની છે. જોકે તેમાં અલગ અલગ વિસ્તારો પ્રમાણે બેંકો બંધ હોઈ શકે છે.
તારીખ પ્રમાણે વાત કરીએ તો એક જૂને રવિવાર, છ અને સાત જૂને વિવિધ રાજ્યોમાં બકરી ઈદની રજા રહેશે. આઠ જૂને રવિવાર, અગિયાર જૂને સંત ગુરુ કબીર જયંતિ, ચૌદ જૂન બીજો શનિવાર, પંદર જૂન રવિવાર, બાવીસ જૂનના રોજ રવિવાર, સત્યાવીસ જૂનના રોજ રથયાત્રા, જેમાં ઓડિશા તેમજ મણિપુરમાં બેંકો બંધ રહેશે. અઠ્યાવીસ જૂનના રોજ ચોથો શનિવાર, ઓગણત્રીસ જૂન રવિવાર, ત્રીસ જૂન મિઝોરમમાં રેમનાની માટે બેંકો બંધ રહેશે. આમ અલગ અલગ વિસ્તારો પ્રમાણે તહેવારોને લઈને બેંકો બંધ હોઈ શકે છે. આગામી સાત દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોમાં હવામાન વિભાગની વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર હાલ રાજ્યમાં કોઈ જ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ભારેથી ભારે વરસાદની કોઈ શક્યતા વ્યક્ત નથી કરાઈ. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વલસાડ, સુરત, નવસારી, તાપી, ડાંગ, નર્મદા, જ્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં આગામી સાત દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની કોઈક કોઈક સ્થળે આગાહી કરાઈ છે. દાહોદમાં મનરેગા કૌભાંડને લઈને ભાજપના મંત્રીના બીજા પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરાઈ. દાહોદમાં મનરેગા કૌભાંડમાં બંને મંત્રી પુત્રોને જામીન મળ્યા બાદ જેલ મુક્ત થતાની સાથે જ પોલીસે મંત્રીપુત્ર કિરણ ખાબડની જેલ બહારથી ધરપકડ કર્યા બાદ હવે બીજા પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરાઈ છે. ઓગણત્રીસ તારીખે જ કોર્ટે મંત્રીના બંને પુત્રોના જામીન મંજૂર કર્યા હતા. ભાણપુર ગામે તેત્રીસ લાખનું કૌભાંડ આચર્યાની બળવંત ખાબડની રાજ ટ્રેડર્સ એજન્સી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. અંબાલાલ પટેલની ચોમાસું અને વરસાદને લઈને નવી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ બારથી લઈને પંદર જૂન દરમિયાન સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. અઢાર જૂન પછી બંગાળની ખાડીમાં હવાની સિસ્ટમ મજબૂત બનશે, જેનાથી ચોવીસ જૂન આસપાસ સારો વરસાદ થશે. દસથી બાર જૂન દરમિયાન મુંબઈમાં તેમજ તેરથી પંદર જૂન દરમિયાન દેશના અન્ય ભાગોમાં પણ સારો વરસાદ નોંધાશે. જુલાઈમાં પવનનું જોર વધશે અને સારો વરસાદ થશે તેવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરાઈ છે.
દૂધ ઘર અને ગોડાઉન બાંધકામ માટે પાંચ લાખ રૂપિયા સુધીની સહાય અપાશે. રાજ્ય સરકારની પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ હેઠળ હાલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના શરૂ છે, જેમાં એક ઘટક યોજના જેમ કે દૂધ ઘર અને ગોડાઉન બાંધકામ માટે સહાય આપવામાં આવી રહી છે, જેના ફોર્મ હાલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન ભરાઈ રહ્યા છે. આ યોજના વિશે માહિતી મેળવીએ તો યોજનાનો હેતુ છે દૂધ મંડળી ખાતે આધુનિક ઢબે દૂધ સંપાદન થાય અને તે માટેના સાધનો, મશીનરી વગેરે સ્થાપિત કરી શકાય તેમજ પશુઓ માટેનો આહાર સંગ્રહી શકાય તથા સવાર સાંજ દૂધ ઉત્પાદન માટેનો પૂરતો અવકાશ રહે તેવું આદર્શ દૂધ ઘર અને ગોડાઉન ઊભું કરવું. જોકે આ સહાયનો લાભ કોને મળવાપાત્ર છે એના વિશે વાત કરીએ તો રાજ્યની તમામ ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ તેનો લાભ લઈ શકે છે. અન્ય શરતો વિશે વાત કરીએ તો સંબંધિત જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના મેનેજિંગ ડિરેક્ટર પાસેથી સમાન હેતુવાળા ઘટક માટે અન્ય યોજનામાંથી અગાઉ નિયત કરેલ સમયમર્યાદામાં સહાય મેળવેલ નથી તે બાબતનો પ્રમાણપત્રનો દાખલો જોડવાનો રહેશે. દૂધઘર અને ગોડાઉન માટે જરૂરી જમીનનો આધાર જોડવાનો રહેશે. આજીવન એક જ વખત લાભ મેળવી શકાશે. યોજનાના લાભ વિશે વાત કરીએ તો એકમ કિંમતના પચાસ ટકા સહાય અથવા તો મહત્તમ રૂપિયા પાંચ લાખ, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. જોકે તેની અમલીકરણ સંસ્થા જિલ્લા પશુપાલન અધિકારી રહેશે. સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકાય છે. આઈપીએલની દિલધડક મેચમાં પંજાબે મુંબઈને માત આપી. કેપ્ટન શ્રેયસ અય્યરની બેટિંગ સામે મુંબઈના ધુરંધરો ધ્વસ્ત થયા હતા. આઈપીએલની ફાઇનલમાં પંજાબ પહોંચી ગયું છે. કેપ્ટન અય્યરની જબરજસ્ત ઇનિંગ રહી હતી. જોકે ત્રણ જૂને ફાઇનલનો હાઈ વોલ્ટેજ મુકાબલો આરસીબી અને પંજાબ વચ્ચે રમાશે. આ સ્થળોએ ગ્રામ પંચાયતની ચૂંટણી મોકૂફ રખાઈ. ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કર્યાના ત્રીસ કલાકમાં રાજ્ય ચૂંટણી પંચે સુધારો કર્યો હતો. ચૂંટણી પંચ અનુસાર કડી અને વિસાવદરમાં વિધાનસભાની પેટા ચૂંટણીના કારણે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ મોકૂફ રખાઈ છે. કડી અને વિસાવદર મત વિસ્તારમાં આવતી એકસો ને અઠ્યોતેર ગ્રામ પંચાયત, કડી અને જોટાણા તાલુકાની એકસો ને ત્રણ ગ્રામ પંચાયત અને વિસાવદર, ભેસાણ, જૂનાગઢ ગ્રામ્ય તેમજ અમરેલીના બગસરા તાલુકાની પંચોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી મુલતવી રખાય છે. ખાદ્ય તેલ સસ્તું થઈ શકે, સરકારે કસ્ટમ ડ્યુટી ઘટાડી. સરકારે ખાદ્ય તેલ પરની મૂળભૂત કસ્ટમ ડ્યુટી અડધી કરી દીધી છે. સરકારના નિર્ણય પછી ક્રૂડ પામ તેલ, ક્રૂડ સોયાબીન તેલ અને ક્રૂડ સૂર્યમુખી તેલ પરની ડ્યુટી વીસ ટકાથી ઘટાડીને દસ ટકા કરવામાં આવી છે. જોકે આ ફેરફાર અમલમાં આવી ગયો છે. આ ઘટાડો આગામી એક વર્ષ માટે છે. કેન્દ્રીય નાણાં મંત્રાલય હેઠળ કાર્યરત Central Board of Indirect Taxes and કસ્ટમ્સે આ અંગે એક સૂચના પણ જારી કરી છે.
ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે તેને લઈને મોટી આગાહી. હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યને લઈને મોટી આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. દર વર્ષની સરખામણીમાં વધુ વરસાદ થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં થોડો બદલાવ પણ જોવા મળ્યો છે. જૂનના પહેલા પંદર દિવસ હળવો વરસાદ પડશે. આ ઉપરાંત બાવીસ જૂને ભારે વરસાદ અને ત્રેવીસ, ચોવીસ અને સત્યાવીસથી ત્રીસ જૂન દરમિયાન રાજ્યના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. જોકે જૂન મહિનામાં હીટવેવની સંભાવના નહિવત હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ છવ્વીસ તારીખે મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ છવ્વીસ તારીખથી લઈને અત્યાર સુધીમાં ત્યાંથી ચોમાસું આગળ વધ્યું નથી. જોકે હાલ ચોમાસા પર મોન્સૂન બ્રેકની સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે હાલ મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું ગુજરાત તરફ આગળ વધતું અટકી ગયું છે. ડીઈઓનો વિદ્યાર્થીઓના હિતમાં મોટો નિર્ણય. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ પત્ર બહાર પાડીને ખાનગી શાળાઓને સ્ટેશનરી ન વેચવા આદેશ કર્યો છે. જો કોઈપણ શાળા યુનિફોર્મ કે સ્ટેશનરી શાળામાંથી જ ખરીદવા વાલીઓને દબાણ કરશે તો દંડનીય કાર્યવાહી કરાશે. શાળામાં વેચાતા ચોપડા પંદરથી વીસ ટકા મોંઘા પડતા હોવાનો દાવો કર્યો હતો, તો શાળામાં સ્ટેશનરી વેચીને વાલીઓ સાથે લૂંટ ચલાવતી હોવાનો પણ આક્ષેપ કરાયો હતો. કોરોનાને લઈને કર્ણાટક સરકારે એડવાઇઝરી જાહેર કરી. કર્ણાટકમાં કોરોનાના બસો ચોત્રીસ સક્રિય કેસ છે, જ્યારે ત્રણ દર્દીઓના મૃત્યુ થયા છે. આવામાં કર્ણાટક સરકારે એક એડવાઇઝરી જારી કરી છે. સરકારે લોકોને ભીડવાળા વિસ્તારોમાં માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવાની અપીલ કરી છે. આરોગ્ય વિભાગે પણ લોકોને ગભરાહટ ન કરવા અને અફવાઓ પર ધ્યાન ન આપવા અપીલ કરી છે. આ ફોનમાં વોટ્સએપ નહીં ચાલે. એક જૂનથી અનેક સ્માર્ટફોન અને ટેબ્લેટ્સ પર વોટ્સએપ કામ કરવાનું બંધ કરી દેશે. કંપની મે મહિનામાં આ ડિવાઇસ પર સપોર્ટ બંધ કરવાની હતી, પરંતુ કેટલાક કારણોસર કંપનીએ આ સપોર્ટ બંધ કરવાનો નિર્ણય જૂન સુધી ટાળ્યો હતો. જો તમારો ફોન આઈઓએસ ફિફ્ટીન અથવા તો તેના અર્લી વર્ઝન પર કામ કરી રહ્યો છે તો તમે વોટ્સએપનો ઉપયોગ નહીં કરી શકો. આવી જ રીતે જો તમારી પાસે એન્ડ્રોઈડ ફાઇવ પોઈન્ટ ઝીરો પર ચાલતો ફોન છે તો તેના પર પણ વોટ્સએપ સપોર્ટ નહીં કરે. અમદાવાદમાં પેટ ડોગ રજિસ્ટ્રેશનની ફી વધી. અમદાવાદમાં હવે પેટ ડોગ રજિસ્ટ્રેશનની ફી પાંચસો રૂપિયા કરવામાં આવી છે. અગાઉ ફી બસો રૂપિયા હતી. ઓનલાઈન માધ્યમથી જરૂરી વિગતો ભરી પુરાવા સબમિટ કરીને પ્રતિ પાલતુ શ્વાનની નોંધણી ફી રૂપિયા પાંચસો ચૂકવવાની રહેશે. શહેરમાં પંદર હજાર પાંચસો ને ચાર પેટ ડોગનું રજિસ્ટ્રેશન થયું છે.
શિક્ષકની ભરતી અંગે મહત્વના સમાચાર. ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમની વિદ્યા સહાયકની જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરવામાં આવી છે. બાવીસથી એકત્રીસ મે સુધી થયેલી પસંદગીની પ્રક્રિયા રદ કરાઈ. મેરિટની ગણતરીમાં ભૂલ હોવાના કારણે પસંદગી રદ કરાઈ છે. ધોરણ એકથી પાંચમાં શિક્ષકોની ભરતી થવાની હતી, જોકે ભરતી સમિતિની ભૂલ ઉમેદવારોને ભોગવવી પડશે. એક જૂનથી નવા ફેરફારો અને નિયમો લાગુ. ગુજરાત સહિત સમગ્ર ભારતમાં આગામી જૂન માસથી બે હજાર પચીસથી નાણાકીય બાબતો અને પુરાવામાં સુધારા સહિતના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ ફેરફાર થવા જઈ રહ્યા છે. તેમાં આધાર કાર્ડની માહિતી વિનામૂલ્યે અપડેટ કરવાથી માંડીને મ્યુચ્યુઅલ ફંડ રોકાણમાં મહત્વના સુધારા લાગુ પડવાના છે. નોંધનીય છે કે આ સુધારા કે ફેરફારો અંગે જાણવું જરૂરી છે, જે તમારા ખિસ્સા પર સીધી અસર કરશે, કારણ કે આ બધી એવી વસ્તુઓ છે કે જે આપણા રોજિંદા જીવનને અસર કરતી હોય છે. મહત્વના ફેરફાર વિશે વાત કરીએ તો આધાર અપડેટને લઈને આ મહિના દરમિયાન મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે, જેમાં યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ જાહેર કરેલી એક સૂચના અનુસાર આગામી ચૌદ જૂન બે હજાર પચીસ સુધી માય આધાર પોર્ટલનો ઉપયોગ કરીને કેટલાક દસ્તાવેજો અપડેટ વિનામૂલ્યે કરી શકાશે. આ તારીખ સુધી પોર્ટલનો ઉપયોગ કરીને વિનામૂલ્યે આધાર કાર્ડ ધારક પોતાની ઓળખનો પુરાવો અને સરનામા માટે દસ્તાવેજો અપડેટ કરી શકશે. આ દરમિયાન આધાર કાર્ડ ધારક એનરોલમેન્ટ સમયે જણાવેલા નામ, લિંગ, જન્મ તારીખ અને સરનામા માટેના ડોક્યુમેન્ટ અપડેટ કરાવી શકશે. જોકે આધાર સેન્ટર પર આ પ્રક્રિયા માટેની ફી રૂપિયા પચાસ રાખવામાં આવી છે. ક્રેડિટ કાર્ડ રિવોર્ડ અને ચાર્જમાં પણ મહત્વનો ફેરફાર થવા જઈ રહ્યો છે, જેમાં કોટક મહિન્દ્રા બેંક સહિત કેટલીક બેંકો એક જૂનથી પોતાના ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરી રહી છે. કોટક મહિન્દ્રા બેંકે ક્રેડિટ કાર્ડ ચાર્જ ત્રણ પોઈન્ટ પચાસ ટકાથી વધારીને ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા કર્યો છે. રિવોર્ડ પોઈન્ટની મર્યાદા નક્કી થઈ શકે છે. ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરોને લઈને મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. ઈપીએફઓ પોતાનું નવું version E P F O three point zero launch કરી રહ્યું છે. આ સાથે જ પીએફ ઉપાડની પ્રક્રિયા ઝડપી થશે, કેવાયસી અપડેટ સરળતાથી થશે અને ક્લેમ ફાઇલ કરવાની પ્રક્રિયા પણ વધુ સુવ્યવસ્થિત થશે. ખાસ કરીને ઈપીએફ કાર્ડનો ઉપયોગ હવે એટીએમ કાર્ડની જેમ પણ કરી શકાય તેવી શક્યતાઓ છે. મ્યુચ્યુઅલ ફંડમાં નવો કટ ઓફ સમય. સેબીએ મ્યુચ્યુઅલ ફંડના યોજનાઓ માટે નવો કટ ઓફ સમય જાહેર કર્યો છે. એક જૂનથી ઓફલાઈન ટ્રાન્ઝેક્શન માટે સમય બપોરે ત્રણ વાગ્યાનો રહેશે, જ્યારે ઓનલાઈન માટે સાંજે સાત વાગ્યાનો રહેશે. આ સમય પછી આપેલા ઓર્ડરો આગામી કાર્યદિવસથી માન્ય રહેશે.
એફડી પર વ્યાજદરમાં મહત્વના ફેરફારો થઈ શકે છે. બેંકો જૂનમાં ફિક્સ્ડ ડિપોઝિટ અને લોનના વ્યાજદરમાં ફેરફાર કરી શકે છે. આનું કારણ એ છે કે રિઝર્વ બેન્કે રેપો રેટમાં ઘટાડો કર્યો છે અને વધુ કાપની પણ અપેક્ષા છે. ઉદાહરણ તરીકે, સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ બેન્કે પાંચ વર્ષની એફડી પર વ્યાજ દર આઠ પોઈન્ટ છ ટકાથી ઘટાડીને આઠ ટકા કર્યો છે. અન્ય બેંકો પણ આવા જ પગલાં લઈ શકે છે. યુપીઆઈ પેમેન્ટમાં બદલાવ. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન દ્વારા જાહેર કરેલા એક સર્ક્યુલર અનુસાર એક જૂનથી પર્સન ટુ પર્સન અને પિયર ટુ મર્ચન્ટ પેમેન્ટ માટેના યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં જે તે યુઝર્સની યુપીઆઈ એપમાં અંતિમ લાભાર્થીનું બેંકમાં ચાલતું નામ બતાવવાની તાકીદ કરાય છે. સર્ક્યુલર અનુસાર આવું યુપીઆઈ મારફતે પેમેન્ટ કરનાર વ્યક્તિમાં તેઓ યોગ્ય વ્યક્તિને પૈસા ચૂકવી રહી છે કે કેમ તે સંબંધનો આત્મવિશ્વાસ વધે તે માટે કરાયું છે. આ સિવાય સર્ક્યુલરમાં રખાયું છે કે ચૂકવણી કરતી વખતે ક્યુઆર કોડ મારફતે મેળવાતું નામ કે અન્ય કોઈપણ પ્રકારના નામ હવેથી ચૂકવણી કરનારની યુપીઆઈ એપની સ્ક્રીન પર નહીં બતાવી શકાય. આ સિવાય લાભાર્થી પોતાના છેડેથી બેંક ખાતામાં રજિસ્ટર્ડ નામથી અલગ કોઈ નામ અપડેટ ન કરી શકે એ પણ સુનિશ્ચિત કરવાનું કહેવાયું છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.